શહેરમાં હવે નાગરિકો અને ભગવાન બંને સુરક્ષિત રહ્યા નથી. કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે લથડી રહી હોય તેવું લાગી રહ્યું છે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા મધુનગર બ્રિજ પાસેના ચર્ચમાં ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ઈસમને ઝડપી પાડ્યો છે અને મુદ્દામાલ કબજે કર્યો.
Vadodara શહેરના ગોરવા મધુનગર બ્રિજ પાસે આવેલ ચર્ચમાં ચોરીની ઘટના સામે આવી છે, જેને લઈને ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા એક ઇસમની અટકાયત કરવામાં આવી છે. ગોરવા મધુનગર બ્રિજ પાસે આવેલ ચર્ચમાં 28 જૂનના રોજ ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં ચોર દ્વારા ચર્ચની ઓફિસમાં દરવાજો તોડી પ્રવેશ કરી પેટીમાં મૂકેલા બાળ ઈસુની મૂર્તિ અને સોનાની ચેન ચોરી કરી હતી, જે અંગે ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ કરવામાં આવી હતી, જેમાં સીસીટીવી, ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજના આધારે બાળ ઈસુની મૂર્તિ અને સોનાની ચેન લઈ ફરાર થઈ ગયો હતો. જે બાદ પોલીસે પંડ્યા બ્રિજ નીચે સોનાની ચેન વેચવાની ફિરાકમાં હતો તેવી બાતમી મળતા ટીમ દ્વારા શંકાસ્પદ ઇસમ જિગ્નેશ કુમાર જયંતિલાલ પેટલિયા, રહે વાસુ રેસિડેન્સી, એકતાનગર સામે છાણીની અટકાયત કરી હતી. જે અંગે પૂછપરછ કરતા ઈસમે યોગ્ય જવાબ ન આપતા પોલીસે ગોરવા મધુનગર બ્રિજ પાસે આવેલા ચર્ચમાં તે અગાઉ પ્રાર્થના કરવા માટે ગયો હતો, ત્યાં તેને બાળ ઈસુની પ્રતિમા અને સોનાની ચેન પહેરેલું હોવાનું ધ્યાને આવ્યું હતું. જેથી રાત્રિના સમયે તેણે ચર્ચમાં જઈને પથ્થર વડે કાચ તોડી બાળ ઈસુની મૂર્તિને પહેરેલી સોનાની ચેન લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તપાસ કરતા આરોપી પાસે 5 ગ્રામ વજનની સોનાની ચેન રિકવરી કરવામાં આવી હતી, જેની અંદાજિત કિંમત 26,000 રૂપિયા આપવામાં આવી છે. સાથે ક્રાઇમ બ્રાન્ચે આરોપી સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે.